વસંત પંચમીના દિવસે કચ્છના પ્રવેશ દ્વારા સામખિયાળી ગામે પ્રજાપતિ સમાજના ચોવીસમાં સમૂહ લગ્ન યોજાયો. તારીખ ચૌદ બે બે હજાર ચોવીસને વસંત પંચમીના દિવસે કચ્છના પ્રવેશ દ્વાર સમા સામખિયાળી ગામે પ્રજાપતિ સમાજના ચોવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રજાપતિ સમાજવાડી ખાતે પચીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. બોટાદ જિલ્લાના ઢસાના ગુરુ શ્રી શિવરામ બાપુ, શિષ્ય મહંત શ્રી સીતારામ બાપુએ આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નના આચાર્ય શ્રી સુરેશભાઈ રાવલે લગ્ન વિધિ કરાવેલ હતી તથા આયોજક કાંઠા ચોવીસી પ્રજાપતિ પ્રગતિ સેવા મંડળ તથા શ્રી કાંઠા ચોવીસી પ્રજાપતિ સમાજ આયોજિત કરવામાં આવ્યું હતું. પ્રમુખ શ્રી વીરજીભાઈ મુરજીભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી ગણેશભાઈ રાણાભાઈ પ્રજાપતિ, ખજાનચી શ્રી પ્રેમજીભાઈ મંજીભાઈ પ્રજાપતિ તેમજ શ્રી કાંઠા ચોવીસી પ્રગતિ સેવા મંડળના તમામ સભ્યોએ તથા પ્રજાપતિ સમાજના યુવાનો તથા વડીલોનો સાથ સહકાર મળ્યો હતો. અહેવાલ ભીખુ પ્રજાપતિ, સામખિયાળી, કચ્છ.